નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Science way youtube ચેનલમાં આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત છે. ધોરણ-9 વિષય ગણિત, ચેપ્ટર 1 સંખ્યા પદ્ધતિ. આજે આપણે પાર્ટ 4 એમાં ઉદાહરણ 3 આપેલું છે ટેક્સ્ટબુકમાં. સંખ્યા રેખા ઉપર વર્ગમૂળ 2 દર્શાવો. તો મિત્રો, આપણે જાણીએ છીએ કે વર્ગમૂળ 2 છે એ અસમય સંખ્યા છે, તો એને સંખ્યા રેખા ઉપર કેવી રીતે દર્શાવાય એ આજે આપણે ખૂબ જ સરળ રીતે સમજીશું. તો આની પહેલાં જો તમે પાર્ટ 1, 2, 3 ન જોયેલા હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં એની લિંક મૂકેલી છે, એ એકવાર અવશ્ય જોઈ લેવા વિનંતી, કારણ કે એ ખૂબ જ અગત્યના video બની જશે. તો આજે આપણે સંખ્યા રેખા ઉપર વર્ગમૂળ 2 કેવી રીતે દર્શાવી શકાય એનો અભ્યાસ કરીશું. તો મિત્રો, સૌથી પહેલાં તો વર્ગમૂળ 2 છે, જો આ વર્ગમૂળ 2, તો આ વર્ગમૂળ 2ને આપણે આવી રીતે લખી શકીએ. વર્ગમૂળની અંદર 1 + 1, જો આ રીતે આપણે આને લખી શકીએ. બંને વસ્તુ સેમ જ છે. વર્ગમૂળ 2 બરાબર સામે વર્ગમૂળની અંદર 1 + 1 એટલે વર્ગમૂળ 2. તો હવે આપણે આ વર્ગમૂળ 2ને કેવી રીતે દર્શાવાય એ સમજીશું. એના માટે જો એક અહીંયા રેખા દોરેલી છે, આ સામાન્ય સંખ્યા રેખા, એની ઉપર આપણે જાણીએ છીએ કે 0 છે. અહીંયા માની લો કે આપણે 0 લઈએ, 0ની જમણી બાજુએ ધન સંખ્યા આવે અને 0ની ડાબી બાજુએ ઋણ સંખ્યા આવે એ આપણે જાણીએ છીએ. તો વર્ગમૂળ 2 છે એ અસમય સંખ્યા છે અને ધન સંખ્યા છે. તો હવે આ ધન સંખ્યા હોવાથી આપણને ખબર પડશે કે આ જમણી બાજુ એ આવશે. તો સૌથી પહેલાં એક રેખા દોરીશું, નામ આપી દઈએ, ધારો કે આ એલ રેખા છે. એલ રેખા છે, એની ઉપર આ સંગત બિંદુ આપણે ઓ કહીએ અથવા તો 0 પણ કહી શકીએ. તો હવે ધારો કે આપણે એક એકમ બરાબર 4 સેન્ટીમીટર. મિત્રો જુઓ, એક એકમ બરાબર આપણે 4 સેન્ટીમીટર લઈએ, ગમે તેટલા સેન્ટીમીટર લઈ શકાય, 1 લઈ શકાય, 2 લઈ શકાય, 3, 4, 5, પણ આપણે 4 લીધા, કારણ કે જો તમે ઓછા સેન્ટીમીટર લેશો તો આકૃતિ એકદમ નાની થઈ જશે, એટલે આપણે સરળતા રહે એના માટે આપણે 4 સેન્ટીમીટર લીધા. તો હવે આપણે એક એકમ દર્શાવવો છે, કારણ કે અહીંયા 1 + 1 છે, તો પહેલાં એક એકમ એટલે 4 સેન્ટીમીટર. તો 4 સેન્ટીમીટર આપણે સ્કેલમાં લઈશું. આ 4 સેન્ટીમીટર આપણે સ્કેલ ઉપર દર્શાવીએ.
જો આ 4 સેન્ટીમીટર આ રીતે માપ લઈ લેવાનું પરિકરમાં. પછી અહીંયા જે ઓ છે અહીંયા આપણે એક ચાપ લગાવીશું. અહીંયા આપણે એને માની લો કે એ નામ આપી દઈએ. હવે આ 4 સેન્ટીમીટર બરાબર 1 એકમ એટલે અહીંયા આપણે 1 એકમ લીધો. ચલો, એવી જ રીતે હવે એથી એક લંબ રેખા દોરશું. જો આ એથી વળી પાછા 4 સેન્ટીમીટર એટલે અહીંયા આવશે, તો એને આપણે આ રીતે ચાપથી દોરી શકીએ અથવા તમે ડાયરેક્ટ ફૂટપટ્ટીથી માપ લઈ શકો. અહીંયા આપણે આ 4 સેન્ટીમીટર આવે છે, તો એને લંબ રેખાખંડ એક દોરશું. બરાબર? આ પણ 4 સેન્ટીમીટર, આ પણ 4 સેન્ટીમીટર. એને કોઈ પણ નામ આપી શકીએ. ધારો કે અહીંયા આપણે બી નામ આપી દઈએ અને આ 1 એકમ. તો જો 1 એકમ એટલે શું મિત્રો? તો આપણે 4 સેન્ટીમીટર બરાબર 1 એકમ રાખ્યા છે. કોઈને 3 સેન્ટીમીટર રાખવો હોય તો 3 સેન્ટીમીટર રાખી શકે, કોઈ 2 સેન્ટીમીટર રાખી શકે, 1 સેન્ટીમીટર સુધી પણ રાખી શકાય. પણ જો આપણે ઓછા સેન્ટીમીટર લેશું તો પછી આ જે આકૃતિ બનશે એકદમ નાની બનશે. તો અત્યારે આપણે સરળતા ખાતર 1 એકમ એટલે 4 સેન્ટીમીટર માપ લીધું. એવી જ રીતે અહીંયા પણ 1 એકમ એટલે 4 સેન્ટીમીટર લીધું, કારણ કે અહીંયા વર્ગમૂળ 2 છે, એમાં તમે જુઓ 1 + 1 એટલે એક એક એકમ આપણે રાખશું. હવે પાયથાગોરસના પ્રમેય મુજબ આ લંબ રેખાખંડ છે એટલે અહીંયા બનશે કાટખૂણો અને કાટખૂણાની સામેની બાજુ કર્ણ હોય, તો હવે OB આપણે જોડી દઈશું. જો OBને આપણે જોડી દીધા, બની ગયો કાટકોણ ત્રિકોણ. તો હવે અહીંયા 1 સેન્ટીમીટર એ 1 એકમ, આ પણ 1 એકમ. હવે શું કરવાનું? તો જો હવે પાયથાગોરસના પ્રમેય મુજબ કાટકોણ ત્રિકોણ OABમાં અહીંયા જે ખૂણો એ છે ને એ કાટખૂણો બનશે અને સામેની બાજુ કર્ણ થશે. તો કાટકોણ ત્રિકોણ OABમાં આપણે એ પ્રમેય જાણીએ છીએ કે કાટકોણ ત્રિકોણમાં કર્ણનો વર્ગ, કર્ણ એટલે OB square, કર્ણનો વર્ગ બરાબર તેની સામેની બે બાજુ એટલે એક આ બાજુ અને એક આ બાજુ થશે. તો સામેની બે બાજુ કઈ થશે? એક તો OA નો વર્ગ પ્લસ એ બીનો વર્ગ. તો હવે એની કિંમત મૂકી દઈએ. ઓ એ બરાબર આપણે એક એકમ લીધેલા છે, તો એકનો વર્ગ પ્લસ એ બી બરાબર પણ આપણે એક એકમ લીધેલો છે, તો એકનો વર્ગ બરાબર એકનો વર્ગ એટલે એક, એકનો વર્ગ એટલે એક, માટે ઓબી સ્ક્વેર બરાબર 2. હવે આપણે જોઈએ છે ઓબી, આ માપ જોઈએ છે ઓબીનું, એટલે એનું વર્ગમૂળ કાઢવું પડશે. તો અહીંયા જો વર્ગમૂળ કાઢીએ તો ઓબી બરાબર અહીંયા વર્ગમૂળમાં 2 થશે. જો મિત્રો, હવે વર્ગમૂળ 2 આવ્યા, તો આ વર્ગમૂળ 2ને આપણે હવે સંખ્યા રેખા ઉપર કેવી રીતે દર્શાવીએ? તો અહીંયા આપણે આ વર્ગમૂળ 2 થશે. તો હવે એક ચાપ લઈએ, વર્ગમૂળ 2 દર્શાવવા માટે સંખ્યા રેખા ઉપર આપણે દર્શાવી છે. તો આટલું માપ લઈએ, આ વર્ગમૂળ 2 થશે આટલું. તો એને અહીંયા ઓથી કેન્દ્ર ગણશું અને અહીંથી એક ચાપ લગાવીશું આવી રીતે. જોયું મિત્રો, અહીંયા ઓને કેન્દ્ર અને ઓબી જેટલું માપ, કર્ણ જેટલું, અને અહીંથી આપણે એક આ રીતે ચાપ દોર્યો. અહીંયા કોઈ પણ નામ આપી દઈએ સી. તો હવે ઓથી સી સુધીનું જે માપ છે ને આપણું, ઓથી સી સુધીનું, એ આપણું વર્ગમૂળ 2 થશે. આટલું માપ વર્ગમૂળ 2 થાય, એટલે અહીંયા પણ આપણે લખી શકીએ કે આ વર્ગમૂળ 2 છે. તો આવી રીતે ખૂબ જ આઈએમપી આ દાખલો છે. સંખ્યા રેખા ઉપર વર્ગમૂળ 2ને દર્શાવો, પરીક્ષામાં પૂછાય છે આ. જો તમને વર્ગમૂળ 2 આવડશે તો જ પછી વર્ગમૂળ 3, વર્ગમૂળ 5 જે અસમય સંખ્યા હોય એને સંખ્યા રેખા ઉપર દર્શાવતા આવડશે. એટલે ખાસ ફરીથી એકવાર ઝડપથી સમજી લઈએ કે વર્ગમૂળ 2 છે તો એને પહેલાં તો વર્ગમૂળની અંદર 1 + 1 એ રીતે લખી શકાય. પછી આપણે ધારો કે એક એકમ બરાબર 4 સેન્ટીમીટર લઈએ, એટલે 4 સેમી બરાબર આપણે એક એકમ રાખ્યા. ગમે તેટલા સેન્ટીમીટર લઈ શકાય, પણ યોગ્ય આકૃતિ દોરી શકાય એના માટે આપણે 4 સેન્ટીમીટર લીધા છે. એક સંખ્યા રેખા એલ દોરી, પછી એને સંગત એક ઓ બિંદુ રાખ્યું, ત્યાંથી 4 સેન્ટીમીટર માપ લઈને સંખ્યા રેખા ઉપર એક એ બિંદુ દર્શાવ્યું, એથી બી સુધી એક લંબરેખાખંડ દોર્યો, એ પણ 4 સેન્ટીમીટર એટલે એક એકમ.
પછી કાટકોણ ત્રિકોણમાં પાયથાગોરસના પ્રમેય અનુસાર કર્ણનો વર્ગ તેની સામેની બે બાજુના વર્ગોના સરવાળા બરાબર હોય છે એ આપણે જાણીએ છીએ. તો આ કાટકોણ ત્રિકોણમાં પાયથાગોરસનો પ્રમેય લખ્યો, OA square plus AB square, વનનો વર્ગ પ્લસ વનનો વર્ગ, કારણ કે બંનેની કિંમત 1 1, સરવાળો થશે 2, ઓબીનો સ્ક્વેર બરાબર 2 અને એનું વર્ગમૂળ કાઢીએ એટલે વર્ગમૂળ 2 આવી ગયું. હવે એને સંખ્યા રેખા ઉપર દર્શાવવા માટે અહીંયા ઓથી કેન્દ્ર ગણશું ને આટલી ત્રિજ્યા લઈશું પરિકરમાં ઓબી જેટલી, ઓને કેન્દ્ર ગણીને અહીંયા ચાપ દોરશું. તો આવી રીતે વર્ગમૂળ 2 સરળતાથી દોરી શકાય. જો મિત્રો તમે હજી આ સુધી આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી 9-10ના ગણિત વિજ્ઞાનને લગતા તમામ video તમને મળી રહેશે. video ગમ્યો હોય તો તમારા મિત્રોને શેર કરો, લાઇક કરો. Thank you.